દ્વારકાધીશ બધા મિત્રોનો અમારા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આપણે અત્યારમાં વ્લોગ ચાલુ કર્યો અને આપણે આવ્યા હતા અત્યારમાં હોડકીને બાંધવા. અને આજે તો ભાઈ વરસાદે આદર જોરદાર કર્યો છે, તમને દેખાડું જો. અને રાત્રે પણ સારામાં સારા થોડાક રેડા આવી ગયા હતા. અને આપણી જો હોડકીમાં ચરે છે, આપણે બાંધી આવ્યા અને ભેંસનો ખીલો પણ ખોડી આવ્યા પાછા, એટલે પાછા અહીં બાંધી જવાના. અત્યારમાં આપણે એટલા માટે બાંધવા આવી છે કે ઘરે નાખવું નહીં અને અહીંયા ખડ ઘણું હોય છે તો આખો દિવસ અહીંયા ચરે, અને ઘરે હોય તો પછી આને થોડીક ટાઈ વાય કરવી પડે અને આપણે કામ હોય ખેતીમાં એટલે બધું ન ભેગું થાય, એટલે આપણે અહીંયા બાંધી આવી અત્યારમાં. અને આપણે હવે આ ગરેડાને એક દિવસ સાફ કરવો જશે, કારણ કે વરસાદ વહી જાય હવે જો તો બાવર બાવર બધા કટિંગ કરી નાખી, કેમ કે પછી આપણી રિક્ષા વાહન બધા આ ગરેડામાં હાલશે. તો આપણે જો અત્યારે પાછા જઈ રહ્યા છીએ ઘરે. અને માંડવીમાં જો આટલા વરસાદ આપણે આવ્યો છે, આટલી જો થોડીક ખાલી આમ લીલી જેવી થઈ છે, થોડાક છાંટા પડ્યા છે. તો ચાલો હવે આપણા બ્લોગમાં આગળ બની રહેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. આ માંડવી બધી જો નેદાઈ ગઈ, કાલે કમ્પ્લીટ થઈ ગઈ. અને પછી આપણે કપાસમાં પણ આવી ગયા. કપાસ પણ જો અહીંયા સુધી નેદી નાખ્યો, આટલો કપાસ બધું આપણે નેદાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી ઓલી બાજુ એટલો થોડોક નેદવાનો છે. અને માંડવી પણ કમ્પ્લીટ થઈ ગઈ, કાલે માંડવી 4 વાગે નેદાઈ ગઈ હતી. બધી જો જોરદાર જોઈ બની ગઈ, નેદાઈ ગઈ, પછી કલર કેમ આવી ગયો. અને હવે આપણે કપાસમાં ઓલા કપાસમાં પારા પણ નાખવા છે, વરસાદ વહી જાય એટલે. અને આમ જો વરસાદનો આદર છે. આપણે બળદને લઈ આવ્યા અને બળદને જો અહીં બાંધ્યો, ઓલા બળદને ઓલી બાજુ બાંધ્યો અને અહીંયા બાંધી દીધો, કેમ કે અહીંયા ચરશે, ખડ સારું છે અને વરસાદનો આદર પણ સારા મારો છે. અને અહીંયા ઓલો બળદ જો આપણે વાં બાંધ્યો છે અને બળદને આપણે ઢોર બધે બંધાઈ ગયા. હવે ખાલી આપણે એક ભેંસ બાકી છે લેવાની, એને પણ આપણે હમણાં થોડી વારમાં લઈ આવીએ. આ બળદને આપણે છે ને અહીં બાંધી દીધો, કેમ કે એ અહીંયા ચરશે અને આપણે અહીંયા એને ખીલો ખોડ્યો તો કાલે આપણે અહીં ખોડ્યો તો આજે મેં કીધું અહીં ખોડી દઉં, એટલે આપણે ખીલો ખોડ નાખ્યો, એટલે આ બળદ હવે અહીં ચરશે આમને. એટલે આપણે બપોર લગી વાંધો ના આવે, વરસાદ આવે ને તો પછી બપોર પછી આપણે 4 વાર છોડશે. આપણે આવી ગયા કપાસ નેદવા, કારણ કે આપણે આમાં થોડોક નેદવાનો હતો બાકી એ તો જો અહીંયા આપણી પાવડી અહીં પડી છે, થોડોક નેદો હમણાં, પછી વળી થોડોક વરસાદ આવી ગયો એટલે મૂકીને ભાગી ગયા આપણે. વળી પાછા આપણે આવી ગયા છીએ. તો આપણી પાવડી લઈ લઈએ અને પવનનો અવાજ તમને ફૂલ આવતું હશે બ્લોગમાં, કેમ કે પવન જોરદાર છે એટલા માટે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ને હવે એટલા માટે. તો એટલે 4-5 હારું છે, હાલો નેદી લઈએ. એવા અત્યારે હોડકીનો ખીલો બદલાવ, કેમ કે સવારની એક જગ્યાએ જ બાંધી છે અને અહીંયા બધે ખાઈ ગઈ છે, તો આપણે જો આ બાજુનો ખીલો બદલાવી નાખીએ. અને એને એક પાણો રાખવો પડે, નકર તો એ હું ખીલા બીલા ગમે હોય ને તો ખેંચીને કાઢી લઈએ.
તો આપણે એને ઓલી બાજુ બદલાવી નાખીએ હોડકીને. આપણે હોડકીનો કિલો બદલાવી નાખ્યો, અહીંયા હતી ખાઈ ગઈ. હવે આપણે એને બદલાવી અને જો આ ખડ છે બધું ખાઈ જાય. બાકી આપણી હોડકી હવે ચરશે સાંજ સુધી. હવે આપણે જવું છે બળદનો બદલાવ. ભેં તો આપણાથી નહીં બદલાય, કેમ કે એમાં તો બે જણા છે. તો પહેલાં આપણે બળદને બદલાવતા નહીં. હોડકી બદલાવી અને આવી ગયા અને બપોર પછી હવે આપણે બળદને ચારશું. બળદનો કિલો બદલાવી આવતો, પણ પછી મેં વિચાર કર્યો કે હવે બપોર પછી જ આપણે બળદને ચારશું, કેમ કે અટાણે 12, 12:15 જેવું થઈ ગયું છે. હોડકીને આપણે બદલાવી નાખી. ભેંને તો બે જણા જોઈએ, એટલે હમણાં બે જણા થાય અને બદલાઈ આવશું, કારણ કે એમાં કિલો અને કો અને દંગડું ને બધું લઈ જવું પડે, એટલે એકથી ન થાય ને જો આપણે એક જણો જાય તો પણ ભાગી જ જાય. અહીંયા બપોર પછી આપણે બદલાવશું ને આજે વરસાદનું પણ જોરદાર જોર થઈ ગયું છે. તો આજના આપણા નાનકડા બ્લોગમાં બસ આટલું જ. મળીએ નવા બ્લોગમાં, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં બતાવજો કેવા લાગે છે બ્લોગ. તો બધાને જય દ્વારકાધીશ.